જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીએ SB Hindustani ટીમ એના એક વિડીયોમાંથી કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, વિડીયો પહેલાં છેલ્લે સુધી જોજો અને વિડીયોને સ્કીપ ના કરતા. તો તમારા ગુજરાતી ભાઈને પણ સપોર્ટ કરજો. તો વિડીયોમાં આગળ વધ્યા પહેલાં તમને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. તો મિત્રો, જો આપણે વાત કરીએ એ SB Hindustani ટીમ એક વિડીયોમાંથી કેટલા પૈસા કમાય છે, તો મિત્રો, તેમના સરેરાશ એક વિડીયોમાંથી લગભગ 3 દિવસમાં તેમના એક વિડીયોમાં 8 લાખ, 9 લાખ, 1 10 લાખ એટલા વ્યૂઝ આવી જતા હોય સરેરાશ એવરેજ. તો તેમના એક વિડીયોની આપણે ગણીએ 1 લાખ વ્યૂઝ આવી એટલે લગભગ 5-6 હજાર રૂપિયા, એટલે તેના એક વિડીયોમાંથી લગભગ 25-25 હજાર રૂપિયા કમાતા હશે. તમે તેના એક વિડીયોમાંથી 25,000 ઇન્કમ હતી અહેમ. આ કોઈ એવું ના હોય કે આટલી જ હોય, આ તો કોઈ પરફેક્ટ ઇન્કમ નહીં, 25,000 કમાઈ શકીએ. યુટ્યુબનું જેવું આરપીએમ રહે એવું પૈસા કમાવાય. તો તેમના એક વિડીયોમાંથી 25,000થી 30,000 સુધી કમાઈ શકે. તો મિત્રો, તમને આ જાણકારી કેવી લાગી અને કમેન્ટ કરજો અને તમારા ભાઈની આ ચેનલને Gujju yuviને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. અને હું પણ ગુજરાતનો છું અને આપણી ચેનલમાં એક નવી સિરીઝ ચાલુ છે કે તમે કયા ગામના છો, તમારું નામ શું છે, તો એ કમેન્ટ કરશો તો લાઈવમાં તમારું નામ લેવામાં આવશે અને વિડીયોમાં પણ તમારું નામ લેવામાં આવશે. તો જેટલું બને એટલું વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરો અને વિડીયો છેલ્લે સુધી જોઈ લો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો SB Hindustani ટીમની આ માહિતી કેવી લાગી એ મને કમેન્ટ કરજો.